સુરતનો તક્ષશિલા કાંડ, મોરબી બ્રિજ દુર્ઘટના, વડોદરા હરણી તળાવની દુર્ઘટના અને હવે રાજકોટ. આ ઉપરાંત પણ કેટલી એવી ઘટનાઓ ઘટી છે કે જેણે તંત્રને કેટલી વખત સચેત કર્યા, પરંતુ તંત્ર છે તે બેદરકારનું બેદરકાર રહ્યું છે અને પરિસ્થિતિમાં કોઈ બદલાવ નથી આવતો. માત્ર મૃતકોના નામ સરનામા બદલાય છે, સરકાર છે તે ત્યાંની ત્યાં જ રહે છે. વાર્તાઓ થાય છે, નાટકો થાય છે તપાસના નામે, અને નાની માછલીઓને પકડીને જ્યારે મોટી માછલી પકડવાનો વારો આવે છે ત્યારે ઢાંક પીછોડો કરવામાં આવે છે અને જામીન પર છોડી દેવામાં આવે છે. આજે રાજકોટની જે ઘટના ઘટી છે, જેમાં ટીઆરપી ગેમ ઝોન છે તે ભસ્માસુર બનીને આવ્યો છે અને ખૂબ ભગ્ન હૃદય સાથે કહેવું પડે છે કે અઠ્યાવીસ લોકોના અત્યાર સુધીમાં મોત થયા છે અને આંકડો હજુ પણ વધે તેવી શક્યતા છે. આજે આ વિડીયોમાં આપણે વાત કરીશું શક્યતાઓ વિશે કે આખરે આ ટીઆરપી ગેમ ઝોન છે તે ગેમ ઝોનમાં કઈ પ્રકારે આ દુર્ઘટના છે તે થઈ શકે છે, કઈ પ્રકારની પરિસ્થિતિઓ હોઈ શકે છે, તેના વિશે આ વિડીયોમાં આપણે વાત કરીશું. સૌથી પહેલો સવાલ એ છે કે આ ટીઆરપી ગેમ ઝોન છે ત્યાં આ બ્લાસ્ટ છે, આ ઘટના આખી કેવી રીતે થઈ, શું આખી ઘટના હતી? તો શક્યતાઓ જે પ્રકારે જોવા મળી રહી છે, પ્રત્યક્ષદર્શીઓ સાથે જે પ્રકારે વાતચીત સામે આવી રહી છે તેના મુજબ આ ટીઆરપી મોલ છે તેમાં વેલ્ડિંગનું કામકાજ ચાલી રહ્યું હતું, કારણ કે મેન્ટેનન્સનું અને તેનું કામકાજ ચાલી રહ્યું હતું ત્યારે એક એવી શક્યતા સેવાઈ રહી છે કે જે વેલ્ડિંગનું કામકાજ ચાલી રહ્યું હતું ત્યાં વેલ્ડિંગ મશીનમાં જે ગેસ સિલિન્ડર હોય તેનો બાટલો ફાટ્યો હોય તેવી એક વાત સામે આવી રહી છે. જો કે આ મુદ્દાને લઈને કોઈ પુષ્ટિ નથી કરવામાં આવી, પરંતુ આ તમામ જે વાર્તાઓ છે, વાતો છે તે હાલ પ્રત્યક્ષદર્શીઓ પણ કહી રહ્યા છે અને તે પ્રકારની વાત સામે આવી રહી છે. બની શકે છે કે વેલ્ડિંગ મશીનમાં જે ગેસનો ઉપયોગ થતો હોય છે તે તે ગેસ સિલિન્ડરની બોટલ છે તે બ્લાસ્ટ થઈ હોય, તેના કારણે આ આખી ઘટના છે ત્યાંથી શરૂઆત થઈ હોય તેવી એક વાત સામે આવી રહી છે. આ ઉપરાંત બીજી એક શક્યતા છે કે આ જે ટીઆરપી ગેમ ઝોન છે તેમાં બે માળ અલગ અલગ હતા, તેમાં બીજા માળ પર આવેલા એસીમાં બ્લાસ્ટ થયાની પણ વાત એક શક્યતા જે છે તે સામે આવી રહી છે. જો કે હજુ સુધી તેની તપાસ છે તે નથી થઈ રહી, કારણ કે એસઆઈટી દ્વારા હજુ પણ તપાસ ચાલી રહી છે અને આખો રિપોર્ટ સામે આવશે તેના બાદ જ માલુમ પડશે કે આખરે શું થયું હતું. આ ઉપરાંત જો વાત કરવામાં આવે, જે ટીઆરપી ગેમ ઝોન છે તેમાં જે પ્રકારે દરેક પ્રકારના ગેમ ઝોનમાં અલગ અલગ જે વસ્તુઓનો ઉપયોગ થતો હોય છે તે ગેમ ઝોનમાં મોટા ભાગની વસ્તુઓ છે તે પ્લાસ્ટિક અને રબરની વસ્તુઓ હોય છે અને તેના કારણે આ આગ છે તે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હોય તેવું હાલ પ્રાથમિક તપાસમાં સામે આવી રહ્યું છે. કારણ કે જેમ કે જોઈ શકાય છે કે આપણે વિઝ્યુઅલ્સમાં પણ તમે જોઈ શકો છો કે ગેમ ઝોન કે જેમાં જે દ્રશ્યો પહેલાંના દેખાઈ રહ્યા છે તેમાં મોટાભાગની વસ્તુઓ છે તે વસ્તુઓ એવી વસ્તુઓ છે કે જેમાં પ્લાસ્ટિકનો ઉપયોગ કરાયો છે. આ ઉપરાંત એવી વસ્તુઓ કે જેમાં રબરનો ઉપયોગ વધારે પ્રમાણમાં છે. પછી તમે વાત કરી રહો જે રેસિંગ ટ્રેક હોય છે તેમાં ટાયર્સ છે તે ટાયર્સ પણ રબરના હોય છે. ભૂતકાળમાં આપણે તક્ષશિલા કાંડ વખતે પણ જોઈ ચૂક્યા છીએ કે જે ટ્યુબ હતી તે તે મળી આવી હતી અને તેના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. અહીંયા પણ કદાચ એવી જ શક્યતા હોઈ શકે છે કે આગ લાગ્યા બાદ જે એનું જે સ્વરૂપ છે તે વિકરાળ બન્યું હોય. તેની પાછળ એક પ્રાથમિક તારણો આ સામે આવી રહ્યા છે કે ત્યાં ઉપસ્થિત જે પ્લાસ્ટિક અને રબરની વસ્તુઓ હતી તેના કારણે આગે ખૂબ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. આ ઉપરાંત ફોમ બેઝ જે વસ્તુઓ છે તેના કારણે પણ આગે સ્વરૂપ વિકરાળ ધારણ કર્યું હોય તેવી એક શક્યતા હાલ સામે આવી રહી છે. એક બીજી વાત એ છે કે આખરે દુર્ઘટના સમયે ત્યાં ટીઆરપી ગેમ ઝોનમાં કેટલા લોકો હાજર હતા? આપને જણાવી દઈએ કે અત્યાર સુધીમાં અઠ્યાવીસ લોકોના મોત થઈ ચૂક્યા છે અને એક પ્રાથમિક તપાસમાં જે માહિતી સામે આવી રહી છે તેના મુજબ એક પ્રત્યક્ષદર્શીના કહેવા મુજબ જે સ્ટાફ મેમ્બર્સ હતા તે જ ત્રીસથી પાંત્રીસ સ્ટાફ મેમ્બર્સ છે તે ઉપસ્થિત રહ્યા રહેતા હોય છે અને વીકેન્ડનો જે સમય હતો એટલે સ્વાભાવિક છે કે પબ્લિકનો એક ધસારો જોવા મળતો હોય છે. આ ઉપરાંત નવ્વાણું રૂપિયા જેવી સ્કીમ લઈને આવ્યું હતું ટીઆરપી ગેમ ઝોન, જેના કારણે પબ્લિકનો ધસારો વધારે હોવાની શક્યતા સેવાઈ રહી છે. એક આંકડા મુજબ જે ઘાયલ પરિજન છે તેના ઘાયલ વ્યક્તિ છે તેના પરિજનના કહેવા મુજબ સોથી દોઢસો લોકો છે તે આ આખી ઘટનામાં, આ દુર્ઘટના સમયે ત્યાં ઉપસ્થિત રહ્યા હોઈ શકે છે. તેમાંથી અત્યાર સુધીમાં અઠ્યાવીસ લોકોના મોતના સમાચાર સામે આવી ચૂક્યા છે. હવે વધુ એક જો વાત કરવામાં આવે તો આખરે આ દુર્ઘટનામાં કેટલા લોકો લાપતા છે અને અને કેટલા લોકોના મોત થયા છે? અત્યાર સુધીમાં અઠ્યાવીસ લોકોના મોત થયા છે. અમે જ્યારે વાત કરી રહ્યા છીએ ત્યારે અત્યારે અગિયાર વાગ્યા ને વીસ મિનિટ થઈ છે, ત્યારે બની શકે છે આંકડામાં કોઈ ફેરફાર થઈ શકે છે, અપડેટ આવી શકે છે, પરંતુ અત્યારના જે લેટેસ્ટ અપડેટ છે તે મુજબ અઠ્યાવીસ લોકોના મોતના સમાચાર અત્યાર સુધીમાં સામે આવ્યા છે અને લાપતા લોકો, ઘણા લોકો લાપતા પણ છે, જેમાં ત્યાંનો સ્ટાફ મેમ્બર્સ પણ છે જે હજુ લાપતા છે.
અત્યાર સુધીમાં એસઆઈટી દ્વારા જે તપાસ કરવામાં આવી રહી છે, આપને જણાવી દઈએ કે જે મૃતકો છે તેમના હજુ પણ તેમના મૃતદેહ છે તેને ઓળખી નથી શકાયા, માટે તેના જે ઉપસ્થિત ત્યાં લોકો હતા તેમના પરિજનોને ફોન કરી ડીએનએ માટે બોલાવવામાં આવ્યા છે. એટલે કે ડીએનએ રિપોર્ટ આવશે તેના બાદ જ માલુમ પડશે કે કેટલા કોણ કોણ લોકો ત્યાં હતા અને જે મૃતકો છે તેમાંથી કોની કોનો મૃતદેહ છે તે કયા પરિજનનો છે. તો આ દરેક મુદ્દાઓ છે. આ ઉપરાંત જે લાપતા લોકો છે તેને લઈને હજુ પણ સંશય યથાવત છે. એક આંકડા મુજબ વીસથી વધુ લોકો છે તે લાપતા હોવાની સૂત્રો દ્વારા માહિતી છે તે પ્રાપ્ત થઈ રહી છે, જેમાં કેટલાય પરિજનો છે એક જ પરિવારના સદસ્યો ગયા હોય તેવી ઘટના અત્યારે સામે આવી રહી છે. અને આ ઉપરાંત મેં કહ્યું તેમ કે સ્ટાફ મેમ્બર્સ પણ છે તે કેટલાક લોકો લાપતા હોવાની વાત અત્યારે સામે આવી રહી છે. હવે એક સવાલ એ કે આ આખી દુર્ઘટનામાં હાલ સરકાર શું કરી રહી છે? સરકાર દ્વારા અત્યાર સુધીમાં સાંત્વના અને સહાય તો આપી દેવામાં આવી છે. વાત કરીએ તપાસની, તો જે પ્રકારે તપાસના નામે અત્યારે એસઆઈટીની રચના કરવામાં આવી છે, એસઆઈટીની ટીમ છે તે રાત્રે મોડી રાત્રે જ ત્યાં પહોંચી ગઈ હતી ત્રણ વાગ્યાની આસપાસ, અને ત્યારબાદ તપાસ છે તે ચાલી રહી છે. તમામ અધિકારીઓ છે તે ઉચ્ચ અધિકારીઓ પહોંચી ગયા છે. આ ઉપરાંત ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી છે તે પોતે પણ મોડી રાત્રે ત્યાં પહોંચ્યા હતા અને દુર્ઘટના સ્થળની મુલાકાત લીધી હતી અને તમામ નિરીક્ષણ કર્યું હતું અને સમગ્ર અહેવાલ છે તે તેમણે ત્યાં ઉપસ્થિત લોકો અને ત્યાં હાજર અધિકારીઓ પાસેથી મેળવ્યા હતા. આ ઉપરાંત આજે જો વાત કરવામાં આવે તો રવિવારના રોજ ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે તે પણ પોતે પહોંચ્યા હતા, દુર્ઘટના સ્થળ છે ત્યાં પહોંચ્યા હતા. ત્યાં તેમણે અધિકારીઓ સાથે વાતચીત કરી અને રિપોર્ટ માંગ્યો છે. સાથે સાથે ભૂપેન્દ્ર પટેલે જે ઘાયલ લોકો છે તેમની સાથે પણ મુલાકાત કરી હતી. હાલ કેટલાક ઘાયલ લોકો છે તે એમ્સ હોસ્પિટલમાં દાખલ છે, તો અન્ય કેટલાક ઘાયલ લોકો છે તે ગિરિરાજ હોસ્પિટલમાં ઘાયલ ઘાયલ લોકો હાલ દાખલ છે અને તેમના પરિજનો સાથે પણ તેમણે વાત કરી હતી, સાંત્વના આપી હતી. આ ઉપરાંત સરકાર દ્વારા અત્યારે તપાસના આદેશ આપવામાં આવ્યા છે, એસઆઈટીની રચના કરી દેવામાં આવી છે. હવે એસઆઈટીની રચના તો થઈ ચૂકી છે, પરંતુ સવાલ એ છે કે એસઆઈટીની રચના બાદ જે મુખ્ય આરોપીઓ છે તે શું આ આખી ઘટનામાંથી ઢાંક પીછોડો કરીને બહાર ભાગી જશે? કારણ કે આપણે ભૂતકાળમાં આ પ્રકારની ઘટનાઓ જોતા આવ્યા છીએ, ચાહે મોરબીનો બ્રિજ દુર્ઘટના હોય કે જેમાં નાની માછલીઓ તો પકડાય છે, પરંતુ જે મોટા માથા છે તે બચી જાય છે અને છેલ્લે જેલમાં પણ જાય છે તો જામીન પર છૂટી જાય છે. અને આ પ્રકારની ઘટનાઓ આપણે જોતા આવ્યા છીએ. ત્યારે આ આખી ઘટનામાં હવે જોવાનું એ રહે છે કે એસઆઈટીની તપાસ, જ્યારે એસઆઈટીની ટીમ છે તે તપાસ કરી રહી છે, ત્યારે આ તપાસ બાદ આખરે એવો કોઈ નિર્ણય આવે છે કે જેનાથી દાખલારૂપ ન્યાય આપી શકાય અને એવું કહી શકાય કે દાખલારૂપ સજા મળી શકે અને બીજા કોઈ પણ પ્રકારની આ પ્રકારની ઘટનાઓ કરતા પહેલા સો વખત વિચાર કરે.
સવાલ સરકારને એ પણ છે કે જ્યારે તમે વિકાસનો જસ લ્યો છો ત્યારે વિકાસના જસ લેતા સમયે જ્યારે તમે બણગા ફૂંકો છો ત્યારે હવે જ્યારે આ પ્રકારની દુર્ઘટનાઓ ઘટે છે તો તેની જવાબદારી લેવાથી કેમ ચૂકે છે સરકાર? આ એવા સવાલો છે, કારણ કે છેલ્લા કેટલાય સમયથી, છેલ્લા પાંચ વર્ષમાં જો વાત કરવામાં આવે, તક્ષશિલા જે કાંડ થયો હતો ત્યાંથી બે હજાર ઓગણીસમાં જ્યારે ચૂંટણીનું પરિણામ આવ્યું હતું તેના બીજા જ દિવસે આ ઘટના ઘટી હતી તક્ષશિલા કાંડની. અને હવે જ્યારે ફરી એક વખત લોકસભા ચૂંટણીના પરિણામ નજીક છે અને તે પહેલાં રાજકોટની જે ઘટના ઘટી છે તેણે સૌ કોઈને ચોંકાવ્યા છે. અને આ પાંચ વર્ષમાં છેલ્લી એવી કેટલી ઘટનાઓ ઘટી છે જેણે સૌને ચોંકાવી દીધા છે અને ન માત્ર ચોંકાવ્યા છે, તંત્ર પર ગંભીર સવાલો ઉઠ્યા છે, પરંતુ આ ગંભીર સવાલોના કોઈ જવાબ છે તે યોગ્ય નથી મળ્યા, કારણ કે ઘટનાઓ ઘટે છે જે કહ્યું તેમ અને મૃતકોના માત્ર નામ અને સરનામા બદલાય છે, પરિજનોનો એ જ આક્રંદ જોવા મળે છે, પત્રકારો સવાલ ઉઠાવીને થાકે છે પરંતુ કોઈ જવાબ નથી મળતા, મળે છે તો માત્ર ભેદી મૌન. સવાલ કેટલાય છે, જવાબ ક્યારે મળશે તેના માટે સરકાર કેટલી કાર્ય કાર્યરત થાય છે તે જોવું રહેશે.